Junagadh ના વંથલીમાં સ્માર્ટ મીટરનો ખુદ ભાજપે જ વિરોધ કર્યો છે. વંથલીમાં સ્થાનિકો સાથે ભાજપે વિરોધ નોંધાવ્યો. વંથલી નગરપાલિકાના પ્રમુખ અને શહેર ભાજપ પ્રમુખનો વિરોધ. વીજ વિભાગને આવેદનપત્ર પાઠવી વિરોધ નોંધાવ્યો. વિરોધ પર વીજ વિભાગના ડેપ્યુટી ઇજનેરનું નિવેદન, સ્માર્ટ મીટરની કામગીરી સરકારની ગાઈડલાઈન પ્રમાણે થઈ રહી છે તે પ્રકારની વાત વીજ વિભાગે કરી. વધુમાં વીજ વિભાગે જણાવ્યું કે સ્માર્ટ મીટરથી વધારાનો ચાર્જ નહીં ચૂકવવો પડે.
જૂના મીટરો બદલાવી અને સ્માર્ટ મીટર બદલાવવામાં આવી રહ્યા છે, તેને હાલ પૂરતું બંધ કરાવી અને તેની સામે વિરોધ વ્યક્ત કરેલો છે. અને તેમાં તમા તે બાબતે મારે તમામ શહેરીજનોને જાણ કરવાની કે જે આ જૂના મીટરો બદલાવી અને નવું સ્માર્ટ મીટર લગાવવાની કાર્યવાહી કરવામાં આવે છે તે ભારત સરકારના ગેજેટમાં જણાવ્યા અનુસાર, ગેજેટના નોંધ નોંધણીમાં કરાવ્યા અનુસાર જ કાર્યરત કરવામાં આવેલા છે. અને આ સ્માર્ટ મીટર છે એ જૂના મીટર કરતાં પણ સારી કાર્યક્ષમતાવાળા અને સારી સુવિધા આપવાના છે.